ભાવનગરમાં 78માં સ્વાતંત્ર્ય પર્વની આન બાન અને શાન સાથે ત્રિરંગા યાત્રાની ભવ્ય ઉજવણી કરવામાં આવી. 78માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે ભાવનગર ખાતે ત્રિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ ત્રિરંગા યાત્રામાં ભાવનગરની તમામ સ્કૂલ, કોલેજ તથા મેડિકલ કોલેજના સ્ટુડન્ટ, અલગ અલગ સંસ્થાના લોકો અને દાઉદી વોરા સમાજના બેન્ડ સાથે મળીને ભવ્ય ત્રિરંગા યાત્રા કાઢવામાં આવી. આ ત્રિરંગા યાત્રામાં 2.5 કિલોમીટર લાંબો ત્રિરંગાને લહેરાવીને નીકળતા સ્ટુડન્ટોએ ભારે આકર્ષણ કેન્દ્ર બનાવ્યું હતું. આ ત્રિરંગા યાત્રામાં સ્ટુડન્ટો દાંડિયા રાસ, કથક તથા અલગ અલગ કરતબ કરતા જોવા મળ્યા. આ યાત્રામાં દાઉદી વોરા સમાજના બેન્ડ દ્વારા રાષ્ટ્રને સલામી આપવામાં આવી. ભાવનગરમાં પ્રથમવાર આટલી મોટી સંખ્યામાં ત્રિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. Reporter Anwar Laxmidhar, Gujarat Crime News, Bhavnagar.